જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી મિત્રો. આગળના સેશનની અંદર લેક્ચરમાં આપણે કાર્લ પિયર્સનની રીત, ગુણધર્મો જે છે સહસંબંધાંકના, સહસંબંધાંક શું છે જે અગત્યનો ભાગ જોયો, જેમાં સહસંબંધાંકના ગુણધર્મો રિસન્ટ માર્ચ 2024ની એક્ઝામમાં પૂછાઈ પણ ગયા છે બોર્ડની અંદર. સહસંબંધાંકનો અર્થ બી ઘણીવાર પૂછાયેલો છે, સ્કૂલની એક્ઝામમાં પણ પૂછાય છે. હવે આપણે કાર્લ પિયર્સનની રીતના જે સૂત્રો જોયા એમાંનું પહેલું સૂત્ર જોવા જઈ રહ્યા છીએ, જેની અંદર મિત્રો ખાસ ધ્યાન રાખજો, જ્યારે પણ એક્સ બાર અને વાય બાર બંને પૂર્ણાંક હોય ત્યારે આપણે આ સૂત્ર વાપરવાના છીએ. એટલે નેચરલી હું દાખલા જે છે એ સૂત્ર પ્રમાણે જ કરાવું છું. એટલે આ દાખલો જે ગણીશું એની અંદર એક્સ બાર અને વાય બાર બંને પૂર્ણાંક આવશે મિત્રો. તો એવો દાખલો આપણે પહેલા જોઈ રહ્યા છીએ. તો એક્સ બાર વાય બાર માટે સૌથી પહેલા તો આપણે ધારણા કરવી પડે મિત્રો. અહીંયા બે ચલ આપ્યા છે, પિતાની ઊંચાઈ અને પુત્રની ઊંચાઈ. જો પિતાની ઊંચાઈ વધુ હોય તો શું પુત્રની ઊંચાઈ વધુ હોય છે? અગર હોય તો સંપૂર્ણ ધન સહસંબંધ મળશે કે ગાઢ ધન સહસંબંધ મળશે, બરાબર? દાખલાની અંદર મિત્રો આપણે આંશિક એવો શબ્દ પ્રયોગ કરતા નથી. જો આર ની કિંમત, જે પ્રમાણે આપણે થિયરીના આગળના સેશનમાં જોયું, આર ની કિંમત ધન હોય અને જો 1 થી નજીક હોય +1 થી, તો વધુ ગાઢ ધન સહસંબંધ કહીશું, અને જો તે 0 થી નજીક હોય તો આપણે ઓછો ગાઢ ધન સહસંબંધ કહીશું. તે જ રીતે ઋણ સહસંબંધ માટે પણ 0ની નજીક હોય માઇનસમાં તો આપણે ઓછો ગાઢ ઋણ સહસંબંધ કહીશું, અને -1 તરફ જવાબ આવતો હોય તો આપણે કહીશું વધુ ગાઢ ઋણ સહસંબંધ છે. તો આપણે દાખલાની શરૂઆત કરીએ મિત્રો. આ દાખલો બે વાર પૂછાઈ ગયો છે, માર્ચ 2020 અને માર્ચ 2024. સૌથી પહેલું કામ બે ચલને વિશે ધારણા કરવાની રહેશે. એક્સ વાય નામ આપણે આપવાના રહેશે, એટલે કે અહીંયા પિતાની ઊંચાઈ સેન્ટીમીટરમાં આપી છે એ લોકોએ, અને એ જ રીતે વાય ને આપણે કહીશું પુત્રની ઊંચાઈ. એટલે એક્સ વાય, અને પહેલા તો મધ્યક શોધવાનો રહેશે. કોઈ પણ દાખલો આ ચેપ્ટરની અંદર આપણે કરીએ કોરિલેશન્સ એટલે કે સહસંબંધની અંદર, તો સૌથી પહેલું કામ આપણું અહીંયા એ જ રહેશે કે જે એક્સ બાર વાય બાર છે એ પહેલા શોધો. જો બંને પૂર્ણાંક હોય તો આ જ રીત વેલિડ, આ જ રીત સારી રહેશે. બીજી બે રીતો પણ છે જે આપણે જોવાના છીએ વન બાય વન. હવે જો આપણે ટોટલની વાત કરીએ મિત્રો, તો સૌથી પહેલા એક્સ નું ટોટલ કરી લઈએ.
તો એ ટોટલ આપણને મળે છે 1169 સિગ્મા એક્સ મળે છે. એટલે એક્સ બાર શોધવાનો છે, એટલે સિગ્મા એક્સ અપોન એન સામાન્ય સૂત્ર છે આપણું, જે આપણે ઘણા ધોરણોથી ભણતા આવ્યા છીએ. અવલોકનો 1 2 3 4 5 6 7, એન ની કિંમત આપણી પાસે અહીંયા 7 છે, ખાસ એ બી ધ્યાન રાખવાનું. ભાગ્યા 7 કરીએ, ભાગ્યા 7 કરીશું તો આપણને 167 મળે છે, 167 જે પૂર્ણાંક છે. એક પૂર્ણાંક હોય તો આ સૂત્ર ના વપરાય, બંને પૂર્ણાંક હોવા જરૂરી છે. હવે y નું ટોટલ કરીએ તો એ જે છે આપણને મળે છે 1176, 1176. એટલે કે y બાર માટે સિગ્મા y upon n કરીએ, 1176 ભાગ્યા 7, તો એ અવલોકન આપણને કહે છે 168. મિત્રો એક્ઝેક્ટ બંને પૂર્ણાંક છે એટલે આપણે આ સૂત્ર વાપરવાના છે જે પ્રમાણે આપણે કીધું એ પ્રમાણે. એના માટે આપણે ખાના બનાવવા પડશે. સૌથી પહેલા આ બેનો ગુણાકાર કરવા માટે બંને એટલે કે x minus x બાર શોધવું પડશે, y minus y બાર, ત્યારબાદ જ આપણે બંનેનો ગુણાકાર કરી શકીશું. ખાના આગળ પાછળ તમે કરી શકો, આ બે પછી વર્ગ પણ કરી શકાય, x minus x બારનો સ્ક્વેર, y minus y બારનો સ્ક્વેર, પણ જોડે ગુણાકાર કરીને લખશો તો તમારી ભૂલના ચાન્સીસ જે છે ઓછા થઈ જશે, શૂન્ય થઈ જશે ઓલમોસ્ટ, માર્જિન ઓફ એરર એકદમ ઓછું થઈ જાય. તો સૌથી પહેલું હવે આપણું આ કામ જે કરવાનું છે એ જોઈ લઈએ. અને આ x minus x બાર અને y minus y બાર 11મા ધોરણમાં પણ મધ્યકના ગુણધર્મો આપણે ભણી જ ચૂક્યા છીએ કે મધ્યકમાંથી લીધેલા અવલોકનો જે હોય એના સાથે સંલગ્ન વિચલનોનો સરવાળો હંમેશા શૂન્ય હોય છે. એટલે કે આપણે પહેલા આની બાદબાકી કરીએ, x બાર છે 167, તો આનું ટોટલ આપણને શૂન્ય મળવું જ જોઈએ. Y minus y બાર એ જ રીતે 68 બાદ કરવાના છે. ટોટલ 4 ને 2 6 ઓછા 3 2 5 6, એટલે આપણને શૂન્ય થશે. હવે ગુણાકારમાં ખાસ ધ્યાન રાખવાનું, માઇનસ વાળામાં સાવચેતીપૂર્વક કામ કરીશું, બાકી ભૂલ પડવાના ચાન્સીસ જરા પણ નહીં રહે, શાંતિથી કરશો તો. 12 0 2 0 3, આ લકીલી માઇનસ માઇનસ છે ને એવું લાગે કદાચ માઇનસમાં તકલીફ પડે છે તો મિત્રો આ રીતે કૌંસ કરજો તો તમને પોતાના માઇનસ દેખાવામાં પરીક્ષામાં તકલીફ નહીં થાય. ઘણા માઇનસમાં ખાલી આમ ટપકું જ કરતા હોય ને પોતે જ ગુણાકાર કરે ત્યારે આપણને માઇનસનું ટપકું દેખાતું નથી, એટલે આ કૌંસ કરીને કરશો તો પ્રોબ્લેમ નહીં થાય. ટોટલ આનું થશે 25. x minus x બાર વર્ગ હંમેશા અનઋણ હોય એટલે કે ધન હોય છે, બરાબર. 14 ગુણ્યા 2 14 દુ 28 થશે. કેલ્ક્યુલેટરથી બી આપણે ટેલી કરવું હોય તો કરી શકાય, ઈઝી છે એટલે એમને મોઢે કરું છું, પણ તમે ટેલી કરી લેજો ખાસ. બે વાર જવાબ હંમેશા ટોટલ પહેલા ચેક કરી લેવાના.
તો આનું ટોટલ આપણને મળે છે 34. બરાબર? નાના નાના અવલોકનો છે એટલે ટોટલ જે છે એમને એમ કરી શકાય એવું છે, પણ કિંમતો મૂક્યા પછી વર્ગમૂળ ને બધું સાવચેતીપૂર્વક કામ કરવાનું. હવે કિંમત મૂકી દઈએ તો sigma x minus x bar y minus y bar 25 છે, વર્ગમૂળની અંદર x minus x બારનો સ્ક્વેર એટલે કે 28, વર્ગમૂળની અંદર y minus Y બારનો સ્ક્વેર એટલે કે 34. મિત્રો, હવે તમે આનું વર્ગમૂળ અલગ અલગ કાઢવાની જગ્યાએ સીધો જ એનો ગુણાકાર કરીને વર્ગમૂળ કાઢો તો પણ ચાલશે. એટલે 28 ગુણ્યા 34 એનું સીધું વર્ગમૂળ નીકાળી દઈએ તો પણ આપણને અહીંયા વાંધો નથી. તો એ જે છે વર્ગમૂળ મળશે 30.4. આંકડા હંમેશા આપણે લખવાનો આગ્રહ કરીશું, બરાબર? એટલે 25 ભાગ્યા કરી દઈએ એટલે આપણને આપણો ફાઇનલ આન્સર મળી જશે, એટલે કે 0.8102. એટલે લગભગ આ જવાબ છે આપણો 0.81 કહેવાય. હવે અહીંયા જોઈ શકાય છે કે કિંમત જે છે, જવાબ છે ધન છે, ધન છે એટલે આપણે અહીંયા કહી શકીએ છીએ કે અહીં સહસંબંધાંકની કિંમત +1ની નજીક છે. તમારે આ અર્થઘટનમાં સીધું જ લખવું હોય તો બી લખી શકાય, પણ આપણે પહેલો દાખલો જે લખીએ છીએ, માટે બે ચલ વચ્ચે વધુ ગાઢ ધન સહસંબંધ છે. ધન તો છે જ, પણ કેવો? વધુ ગાઢ, કારણ +1ની નજીક છે. તો મિત્રો, આ પહેલો આપણો દાખલો થયો જેની અંદર આપણે એક્સ બાર વાય બાર પૂર્ણાંક હોય તો આ ગણતરી કરી છે. જોઈએ નેક્સ્ટ એક્ઝામ્પલ. તો હવે આપણે જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો બીજો એક દાખલો જેમાં એક્સ બાર અને વાય બાર બંને પૂર્ણાંક હોય. સૌથી પહેલા તો બે જે ચલ છે એને આપણે એક્સ અને વાય નામકરણ કરી દઈએ છીએ. સૌથી પહેલું કામ હવે આપણે જે કરવાનું રહેશે મિત્રો એ છે તેમનું ટોટલ કરવાનું રહેશે, બરાબર? તો ટોટલ માટે સીધા એક્સ અને વાયનું ટોટલ કરી લઈએ. ટોટલ આપણને મળે છે 640. એ જ રીતે વાયનું ટોટલ કરી લઈએ. પ્રેક્ટિસ કરશો તો સ્પીડ આવશે મિત્રો, ને તો ટાઈમસર પેપરમાં ટાઈમ વધશે અને તમે વ્યવસ્થિત રીતે એક્સ્ટ્રા દાખલા પણ ગણી શકશો. આનું ટોટલ આપણને મળે છે 610. તો પહેલું કામ જે શોધવાનું હોય છે, આપણી પાસે એન 10 આપેલા છે, એક્સ બાર શોધી લઈએ, સિગ્મા એક્સ અપોન એન એટલે કે નેચરલી 64 આવશે, અને વાય બાર શોધી લઈએ, 610 ભાગ્યા 10 સિગ્મા વાય અપોન એન. સૂત્રનો ઉલ્લેખ મિત્રો દરેક દાખલામાં કરજો, કારણ પરીક્ષામાં એક જ દાખલો ગણવાનો આવશે, એટલે જો રેગ્યુલર બધામાં તમે ગણતરી કરશો, સૂત્ર લખશો તો જ એક્ઝામમાં તમને યાદ રહેશે સૂત્ર લખવાનું. ઘણા મિત્રો ડાયરેક્ટ ગણતરી કરતા હોય છે તો ત્યાં તમને તકલીફ પડી શકે છે. નેક્સ્ટ હવે કામ આપણું એ જ છે, જે પ્રમાણે મેં કીધું બંને પૂર્ણાંક છે એવો જ દાખલો આપણે લીધેલો છે. તો x minus x bar y minus y bar બંનેનો ગુણાકાર કરવો પડશે. માઇનસ સંખ્યા આવે ત્યારે થોડું સાવચેતીપૂર્વક કામ કરશો તો કોઈ જ કષ્ટ થવાનો નથી દાખલામાં. રીત આપણે એની જ લઈ રહ્યા છીએ, એટલે આજના સેશન પછી તમારી આ પહેલી રીત રેડી થઈ જશે.
આ રીત ક્યારે વપરાય? જ્યારે બંને એક્સ બાર અને વાય બાર પૂર્ણાંક હોય ત્યારે. એકાદ પણ જો અપૂર્ણાંક એટલે કે પોઈન્ટમાં આવે તો આપણે આ સૂત્ર વાપરતા નથી. તો એના માટે બીજી રીત પણ આપણને આપેલી છે કાર્લ પિયર્સને, બરાબર? તો હવે x minus x bar, y minus y bar, આપણી પાસે 64 છે આપણો મધ્યક. ના ફાવે તો કેલ્ક્યુલેટર વાપરી લેવું. ખાલી આપણને એટલું યાદ હોવું જોઈએ કે મધ્યકમાંથી લીધેલા વિચલનનો સરવાળો હંમેશા શૂન્ય આવશે આની અંદર. એટલે જો શૂન્ય ના આવે તો સમજવાનું કંઈ ગડબડ છે આપણી, બરાબર? અને જો શૂન્ય આવી જાય તો પ્રશ્ન છે જ નહીં. એટલે આ જે ટોટલ છે એમાં સીધે સીધું પ્લસ પ્લસ કરીને માઇનસ પણ કરી શકો. ચેક કરી લેવાનું, જે રીતે હું પણ ચેક કરી રહ્યો છું પોતે, કારણ એક ભૂલ થશે તો તકલીફ પડશે. એટલે આનું ટોટલ આપણને મળી ગયું છે શૂન્ય. હવે આગળ વધીએ, 61 માઇનસ કરવાના છે. ચેક કરી લેવું જો ડાઉટ લાગે તો. એક્ઝેક્ટલી સાવધાની હટી દુર્ઘટના ઘટી. પ્લસથી શરૂ કરો તો બી ચાલશે, પહેલા પ્લસ કરો પછી માઇનસ કરો, જે રીતે તમને કરવું હોય કરો. સો આનું ટોટલ પણ આપણને મળે છે 0. સો 11 ગુણ્યા 4 44, 16 ગુણ્યા 14 એટલે કે 224. થોડી સાવચેતી રાખવાની, માઇનસ માઇનસ પ્લસ, બરાબર? એક માઇનસ હોય તો જ જવાબ માઇનસ આવે, આપણને ખબર જ છે, બરાબર? 31 into 29, minus minus ફરી પ્લસ. ખાલી કેલ્ક્યુલેટરની જ માયાજાળ છે, થોડી ભૂલ કરો તો ગડબડ થઈ જાય, એટલે સાવચેતીથી ગણતરી કરવી. તો ટોટલ કરી લઈએ બધાનું. સો ટોટલ આનું મળે છે 35 35, 3535. તો આ x minus x bar, y minus y bar થઈ ગયો. આંકડાઓ થોડા મોટા હોય તો કેલ્ક્યુલેટરથી વ્યવસ્થિત ગણતરી કરવી. વર્ગ કરી દઈએ.
31નો વર્ગ, 29નો વર્ગ અને 26નો વર્ગ. સો આનું ટોટલ આપણને મળે છે 4390, બરાબર. હવે y minus Y બારનો વર્ગ, એટલે આનો વર્ગ કરીએ. ધન હંમેશા વર્ગ હશે આપણો, વર્ગ હંમેશા ધન જ હશે, ખાસ ધ્યાન રાખવું. 24નો વર્ગ આપણે હમણાં જ કર્યો છે, 29નો વર્ગ પણ હમણાં જ આવી ગયો, 21નો વર્ગ 441, 31નો વર્ગ 961, 16નો વર્ગ 256, 9નો વર્ગ 81. સો ટોટલ એકવાર આવી જાય પછી તો કેલ્ક્યુલેટરની જ રમત છે, કોઈ જ પ્રશ્ન આમાં આવવાનો નથી. ખાલી થોડી પ્રેક્ટિસ વધારે કરશો તો સ્પીડ મેન્ટેન થાય. અને આનો જવાબ આવે છે 3490. મિત્રો, બધા ટોટલ રેડી થઈ ગયા છે. હવે આપણે આપણા સૂત્રની અંદર કિંમત મૂકી દઈએ. સો 35 35, 3535, વર્ગમૂળની અંદર 4390, અહીંયા 3490. આગળ જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે વર્ગમૂળ અલગ અલગ કરીને ગણતરી કરશો તો પણ ચાલશે મિત્રો, અથવા બંનેનો ગુણાકાર કરી દેવાનો, કારણ ગુણાકાર કર્યા પછી વર્ગમૂળ કાઢો તો પણ વાંધો નથી જ. એટલે કે આ મળશે 3914.2176 છે. એટલે બધા આંકડા ન લખો તો બી ચાલશે, પણ ચાર આંકડા લખીએ તો આપણો આન્સર જે છે એ એક્ઝેક્ટ આન્સર આવતો હોય છે. ચોપડીની અંદર તે લોકો બે જ આંકડામાં જવાબ લખે છે, પણ હું અહીંયા ચાર આંકડાઓ સુધી લખાવડાવું છું તમને. તો આરની કિંમત અહીંયા પણ જોઈ શકો છો ધન છે, બધા દાખલામાં ધન હોય એવું જરૂરી નથી. તો અહીં સહસંબંધાંકની કિંમત +1થી નજીક છે, આપણે યાદ રાખવાનું રહેશે. +1 કે -1ની નજીક હોય તો વધુ ગાઢ, ધન હોય તો ધન અને ઋણ હોય તો ઋણ. તેથી બે ચલ વચ્ચે, એટલે જેનું આંકડાશાસ્ત્ર સારું એનું નામાના મૂળ તત્વો પણ સારું, નામાના મૂળ તત્વો સારા એનું આંકડાશાસ્ત્ર પણ સારું, અથવા વીક હોય તો બંનેમાં પણ વીક હોય, એવું બધા માટે નથી. આ જે ડેટા આપેલો છે આપણને 10 વિદ્યાર્થીઓનો, એના માટે છે. બે ચલ વચ્ચે વધુ ગાઢ ધન સહસંબંધ છે તેમ કહેવાય. એક્ઝામમાં પણ આ રીતે હાઇલાઇટરથી હાઇલાઇટ કરજો, અંડરલાઇન કરજો, પેન્સિલથી કરશો તો પણ ચાલશે. તો મિત્રો, આ જે છે આપણે કાર્લ પિયર્સનની રીતનું પહેલું સૂત્ર આજે અવલોકન કર્યું છે, ઓબ્ઝર્વ કર્યું છે, જેની અંદર બે દાખલા મેં ગણાયા છે જે બોર્ડમાં પૂછાઈ ગયેલા છે બે બે વાર. સ્વાધ્યાયની અંદર 2.2 નો બીજો એક દાખલો છે જે તમારે પ્રેક્ટિસ કરવાની છે. અને આ સિવાય મિત્રો અગર ઉદાહરણની આપણે વાત કરીએ તો ઉદાહરણ નંબર આપણી બુકની અંદર પાંચમું છે અને છઠ્ઠું, એ પણ આ જ રીતના દાખલા છે. એટલે પ્રેક્ટિસ કરવી હોય તો ઘરે તમે સ્વાધ્યાયની અંદર 2.2નો બીજો, ઉદાહરણની અંદર પાંચમું અને છઠ્ઠું એ હોમવર્કમાં પ્રેક્ટિસ કરી શકશો. તો શું તમારી આ રીત આજે જ રેડી થઈ જશે. નેક્સ્ટમાં મિત્રો આપણે બીજા સૂત્ર તરફ પ્રયાણ કરીશું. તૈયાર કરો સારી રીતે ચેપ્ટરને. આગળની થિયરી પણ ખાસ જોઈ લેજો. કાર્લ પિયર્સનની રીત, સહસંબંધાંકનો અર્થ, સહસંબંધનો અર્થ, સહસંબંધાંકના ગુણધર્મો ખાસ, બરાબર. તો આજના સેશનમાં મિત્રો આટલે રાખીશું. જય માતાજી, thank you.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.